ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી નર્મદા જિલ્લા એડી.સેસન્સ કોર્ટે નામંજૂર કરી. ધારાસભ્ય ફરી હાઇકોર્ટમાં જવું પડશે. વિધાનસભામાં જવા માટે શરતી જામીન પૂર્ણ થતા પુનઃ વડોદરા સેન્ટ્રલ જેલમાં હાજર થયા. બીજી બાજુ જામીન અરજી નામંજૂર થયા. ડેડીયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ પુનઃ વધ્યો છે. નર્મદા જિલ્લા એડી.સેસન્સ કોર્ટમાં રેગ્યુલર જામીન માટે કરેલી અરજી નામદાર કોર્ટે નામંજૂર કરતા હવે ધારાસભ્ય એ પુનઃ હાઇકોર્ટમાં જામીન મેળવવા જવું પડશે. પ્રાપ્ત માહિતી અનુસાર છેલ્લા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા આશરે 63 દિવસથી જેલમાં હતા. ત્યારબાદ વિધાનસભામાં પોતાની હાજરી માટે તેમણે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં વચગાળાની જામીન મૂક્યા હતા. જેથી નામદાર કોર્ટે 3 દિવસના શરતી જામીન પર મુક્ત કર્યા હતા. 10 સપ્ટેમ્બરે આ પૂર્ણ થતાં તેઓ પુનઃ વડોદરા સેન્ટ્રલ જેલમાં હાજર થઈ ગયા છે. જોકે અગાઉ ધારાસભ્ય ના વકીલે હાઇકોર્ટમાં જામીન માટે અરજી કરી હતી, પરંતુ તેની સુનાવણી 11 ઓગસ્ટના હોય એ પહેલાં ધારાસભ્ય ચૈતર વસાવાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ થતાં વકીલે જામીન અરજી હાઇકોર્ટમાંથી 4 સપ્ટેમ્બર પરત ખેંચાઈ લીધી હતી અને નર્મદા જિલ્લા એડી સેન્સર કોર્ટમાં પુનઃ રેગ્યુલર જામીન માટેની અરજી દાખલ કરતા ધારાસભ્ય તરફેણમાં આરયુ વોરાએ નામદાર કોર્ટમાં દલીલ કરી હતી. જ્યારે સરકાર તરફેણ સરકારી વકીલ જીતેન્દ્રસિંહ ગોહિલે દલીલો કરતા સરકારી વકીલની દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટે ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન નામંજૂર કર્યા હતા. હવે ધારાસભ્યએ પુનઃ હાઈકોર્ટ રેગ્યુલર જામીન માટે અરજી કરવી પડશે.
એમાં એવું છે કે નામદાર કોર્ટમાં અમે 10 તારીખે વિધાનસભાનું સત્ર 10 તારીખ સુધીનું છે, 8થી 10 તારીખ સુધીનું. એના માટે અમે કામચલાઉ જામીન અરજી કરેલી હતી વોરા સાહેબ સાથે, હું જોઈન્ટમાં હતો અને તેમાં નામદાર કોર્ટે આજે એમની અંશત જામીન અરજી મંજૂર કરેલી છે. એમાં 8, 9 ને 10 3 દિવસ માટેની જામીન અરજી મંજૂર થયેલી છે. જેમાં એવું છે કે એમને 8 તારીખથી 10 તારીખ સુધી વિધાનસભા સત્રમાં હાજર રહેવા માટે જાતે પોતાના ખર્ચે પૈસા ભરેથી જાપ્તા સાથે જામીન અરજી મંજૂર કરેલા છે.
એટલે એમને દરરોજ જેલમાંથી વિધાનસભામાં જવાનું છે?
ના ના, એવું નથી. 8 તારીખથી 10 તારીખ સુધી ગાંધીનગર જાપ્તા સાથે રોકાશે. 10 તારીખે પરત પાછા વડોદરા જેલમાં આવી જશે.
ઓકે, ઠીક છે. બોલો બીજું.